Jungle. Audio Jungle.
હાંસોટ ખાતે ગેસ પાઇપલાઇનનું ધારાસભ્ય ઈશ્વર પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાંસોટમાં અગિયાર હજારની વસ્તીમાં બે હજાર ઘરના લોકો લાભ મેળવશે. આ પ્રસંગે સંબોધતા અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલનાઓએ જણાવ્યું કે અંકલેશ્વરથી હાંસોટ ગેસ પાઇપલાઇનના ઘણા સમયથી નાખેલ હતી, પરંતુ હાંસોટની ગેસ પાઇપલાઇન મંજૂર થયેલ હતી, પરંતુ ચોમાસાના કારણે કામમાં થોડો વિલંબ થયો હતો, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અગિયાર હજારની વસ્તીમાં બે હજાર ઘરો લાભ મેળવશે. હાંસોટ ઇન્ટિરિયરના બાર કિમીના લોકો ગેસ પાઇપલાઇનનો લાભ મેળવશે. આ માટે ગુજરાત ગેસ દ્વારા ચૌદ લાખ પચાસ હજાર રૂપિયા રિપેરિંગ માટે ભર્યા છે અને ત્રીસ લાખ રૂપિયા રસ્તાઓ ખરાબ છે કે બગડશે તેના સમારકામ માટે જમા કરાવ્યા છે. આ કામ અંદાજિત ચારથી છ મહિનામાં કામ પૂર્ણ કરવામાં આવશે. ગેસ પાઇપલાઇનમાં કામ કરતી વખતે ગામ લોકો સહકાર આપે તેવી જરૂરી છે. દરમિયાન ગુજરાત ગેસ કંપનીના હેડ કરશનભાઈ, ઇન્ચાર્જ મામલતદાર કરણસિંહ રાજપૂત, માજી તાલુકા પ્રમુખ ગેમલસિંહ, એપીએમસી ચેરમેન અનંત પટેલ, તાલુકા સંગઠન ભાજપ પ્રમુખ રમેશ મિસ્ત્રી, ગુજરાત ગેસના કર્મચારીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Hansot.
આગ્રહ હતો કે અંકલેશ્વરની આસપાસમાં ગેસ નીકળે છે, વર્ષોથી અંકલેશ્વરમાં ગેસ છે, તો સજોદ અને આ વિસ્તાર જે હાંસોટ સુધીના આજુબાજુના ગામડાને ગેસની સુવિધા મળે એના માટે સતત પ્રયત્નશીલ એ રહ્યા છે. ચોક્કસ ટેકનિકલ કારણોસર ડિલે થયું હશે. જેમ સાહેબે કીધું કે ચોમાસામાં પાઇપલાઇન આપણે નાખીએ તો લોકોને અગવડ પડે, એને લઈને આ પ્રોજેક્ટ હોલ્ડ પર હતો. હોલ્ડ એટલે આપણે મોકૂફ રાખેલો અને આજે એનો શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે હું હાંસોટના નગરજનો અને આ વિસ્તારના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પ્રસંગે સાહેબ શ્રી ખાસ અહીંયા હાજર રહ્યા, આપણને આશીર્વાદ આપ્યા. એમની સાથે અધિકારીગણ અને ચૂંટાયેલા અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા, એ બદલ બી સૌનો હું આભાર માનું છું. અને હાંસોટના નાગરિકોને, ખાસ કરીને ગ્રામજનોને પાઇપલાઇન નાખતી વખતે થોડી ઘણી અગવડ પડે તો એ સહકાર આપજો, કારણ કે પાઇપલાઇન નાખવાનું થશે એટલે ખાડા બી ખોદાશે. ઘરની આસપાસ થોડુંક બચ્ચાઓને, ખાસ કરીને બાળકોને સાચવજો, પશુઓને સાચવજો કે કોઈ ટ્રેન્ચમાં પડે નહીં.